નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આઈપીએલ બાયોલોજીકલ વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતના અ, બટાકાના ફિલ્ડ ઉપર વિઝિટ માટે આવ્યા હતા અને ત્યાં બટાકાનું વાવેતર અ, ફ્રાયસોના વેરાયટીનું કરેલું છે.
આ સંટાના.
અને સંટાના સંટાના વેરાયટી પણ વાવેતર છે. તો ફ્રાય ફ્રાયસોનાનું ફિલ્ડ છે એ પણ જોયું આપણે અને આ સંટાના વેરાયટી છે એનું પણ જોયું ફિલ્ડ આપણે. પણ ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન એવા આવતા હતા કે બટાકાની અંદર આ રીતે કાપા જે છે એ કાપા ગળી જાય છે. હા, બરાબર, તમે જોઈ રહ્યા છો અત્યારે આ ફિલ્ડની અંદર કે જે કાપા ગળી જાય છે, તો આવો પ્રોબ્લેમ બટાકાના ફિલ્ડની અંદર જોવા મળે છે ખેડૂતોને. તો ખેડૂત મિત્રોના આવા પ્રશ્નો હોય છે, તો એની અંદર હું તમને કહું કે આઈપીએલ બાયોલોજીકલ કંપનીની બેક્ટ વાઇપનું બાયોહર્સ કરીને જે પ્રોડક્ટ આવે છે, પ્રતિ એકડે પાંચસો એમએલ, આ બંને પ્રોડક્ટ પાંચસો એમએલ પ્રતિ એકડે બસો લીટર પાણીમાં ઓગાળી એક કલાક રવા દઈ અને પછી ડ્રીપની અંદર ચડાવવાનું છે, જેના કારણે જે આ પ્રોબ્લેમ આવે છે એના સામે એ અસરકારક નિયંત્રણ પણ આપે છે. અને જો આવા પ્રોબ્લેમ સીડજન્ય પણ આવતા હોય છે, બરાબર, જમીનજન્ય ફૂગથી પણ આવતા હોય છે, તો બેક્ટ વાઇપ્સ અને બાયોહર્સ જે પ્રોડક્ટ છે એ જમીનજન્ય અને બીજજન્ય રોગોના નિયંત્રણ માટેની પ્રોડક્ટ છે અને બિલકુલ જૈવિક પ્રોડક્ટ છે અને કોઈ કેમિકલ રહિત છે નહીં. તો ખેડૂત મિત્રોને હું ભલામણ કરું છું કે બેક્ટ વાઇપ અને બાયોહર્સ જે ખેડૂત મિત્રોને આવો પ્રોબ્લેમ જોવા મળતો હોય તો એના માટે એ પ્રોડક્ટનો ઉપયોગ કરી શકે છે. બીજું કે અત્યારે જે રીતે વાતાવરણ જોઈએ છે કે ઠંડીનું પ્રમાણ ધીરે ધીરે હવે વધતું જઈ રહ્યું છે, તો આ સમયે તમે ઠંડીનું જે પ્રમાણ વધે છે એની જગ્યાએ temperature plus minus plus minus જોવા મળી રહ્યું છે. બે દિવસ ઠંડીનું રહેશે, બે દિવસ થોડી ગરમી જેવું લાગે છે. તો આવા વાતાવરણની અંદર અર્લી બ્લાઇટ અને લેટ બ્લાઇટ જેવા પ્રોબ્લેમ પણ આવવાની શક્યતા વધી રહી છે. તો આવા સમયની અંદર તમે ખેડૂત મિત્રો બેક્ટ વાઇપનો બાયોહર્સનો તમે ડ્રીપની અંદર પણ ઉપયોગ કરો છો તો સારું રિઝલ્ટ તમને મળે છે. કારણ કે કેમ જમીનની અંદર ટ્રીટમેન્ટ કરવી, તો કોઈ બી જે રોગ અને ફૂગનો જે પ્રોબ્લેમ આવતો હોય છે, બેક્ટેરિયલ આવતો હોય છે, વાયરલ આવતો હોય છે, જમીનજન્ય ફૂગથી આવતો હોય છે, તો આની શરૂઆત થાય છે જમીનથી. તો જમીનની અંદર તમે જેટલી ટ્રીટમેન્ટ આપો છો અને એ પણ જૈવિક ટ્રીટમેન્ટ, તો જે તમને લાંબા ગાળાનું અને સારું રિઝલ્ટ આપે છે. તો હું ખેડૂત મિત્રોને ભલામણ કરું છું કે બેક્ટ વાઇપ અને બાયોહર્સ પ્રોડક્ટનો તમે તમારા ફિલ્ડની અંદર પચીસ દિવસથી લઈ પિસ્તાલીસ દિવસ સુધી તમે ડ્રીપની અંદર એને આપી શકો છો આ સમયગાળાની અંદર. અને જો તમારા બટાકાની અંદર જો મેં તમને વાત કરી કે જો સીડના જે કાપા છે એ ગળવાનો પ્રોબ્લેમ આવતો હોય તો પણ તમે આ પ્રોડક્ટનો ઉપયોગ કરી શકો છો, જેના લીધે તમને એક સારું રિઝલ્ટ મળશે અને રાહત થશે. જય હિન્દ.